EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી હર્ષ નીનામાની અધ્યક્ષતામાં દાહોદ જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં પૂર્વ સાંસદ શ્રીમતી ડોક્ટર પ્રભા કિશોર તાવિયાડ, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ચંદ્રિકાબેન બારૈયા, દાહોદ જિલ્લા પંચાયત વિપક્ષના નેતા શ્રી કિરીટ પટેલ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મંત્રી રઘુભાઈ મચ્છર, પૂર્વ ધારાસભ્ય શ્રી ગેંદાલભાઈ ડામોર, દાહોદ શહેર પ્રમુખ શ્રી આસિફ અલી સૈયદ, સિંગવડ તાલુકા કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હઠીલા, યુવા નેતા જયેશ સંગાડા વગેરે નેતા ઉપસ્થિત રહ્યા. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ લીગલ સેલ પ્રમુખ શ્રી વ્રજ શાહ દ્વારા જબરદસ્ત રજૂઆત કરાઈ. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
આજરોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તોતેર ડબલ એનો જે કાયદો છે, લેન્ડ રેવન્યુ એક્ટ તોતેર ડબલ એ આદિવાસીઓના જમીનોને રક્ષણ કરતો કાયદો છે. હવે આ જમીનોને રક્ષણ કરતા કાયદાને સ્થાનિક અધિકારીઓ દ્વારા એના કાયદાઓને ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને જે રીતે અમે લોકો ધર્મ પરિવર્તન કરી રહ્યા છે અને અમારા જમીન પરથી તોતેર ડબલ એનો કાયદો હટાવી દેવામાં આવે, આવી રીતના ખોટા એફિડેવિટો કરી અને છેતરીને જે આદિવાસીઓને જમીન પડાવવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, એટલે આજ રોજ જિલ્લા કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે, આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ તમામે તમામ અધિકારીઓને, જે આદિવાસીઓની જમીન પર તરાપ મારતા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સજા કરવામાં આવે એવી આજ રોજ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી. જય સંગાડા, જય સંગાડા.
આજ રોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ કમિટી વતી અમે સૌ કોઈ લોકો અહીંયા ભેગા થયા છીએ. આજ રોજ દાહોદ જિલ્લાના સામાન્ય પ્રજાજનો, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના આગેવાનોએ દાહોદ જિલ્લાના કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું, કારણ કે દાહોદ જિલ્લો એ આદિવાસી અસ્મિતા અને આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. ત્યારે અહીંના જે અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો છે એમની જમીન ઉપરથી કલમ તોતેર ડબલ એના જે નિયંત્રણો છે એ વહીવટી પ્રક્રિયાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર રીતે દૂર કરવામાં આવ્યા છે. જે બાબતનું આવેદન આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને આપ્યું. આદિવાસી વર્ગની વ્યક્તિ એ પ્રકૃતિ પૂજક કહેવાય, તેમ છતાં તેઓ પાસે સ્ટેમ્પ પેપર ઉપર કેટલાક જે લોકો છે એ લોકો એવું એવું લખાવડાવ્યું કે આજથી તેઓએ ધર્મ પરિવર્તન કર્યું અને માટે તેઓની જમીન ઉપરથી ગુજરાત લેન્ડ રેવન્યુ કોર્ટની કલમ તોતેર ડબલ એ જે છે એને દૂર કરવામાં આવી, તો આ ગેરકાયદેસરનું કૃત્ય છે. ગુજરાત લેન્ડ રેવન્યુ કોર્ટની કલમ તોતેર ડબલ એની પ્રક્રિયાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગ્રામ સભા જે ગ્રામ પંચાયત છે એનો ઠરાવ એ વાંચવો ખૂબ જ મહત્વનો છે. છતાં પણ વહીવટી તંત્ર દ્વારા ગ્રામ પંચાયતનો ઠરાવ છે એની ચકાસણી કરવામાં આવતી નથી.
જે પ્રકારે તોતેર ડબલ એના જે નિયંત્રણો છે એને દૂર કરવાના વહીવટીતંત્ર અને સરકારશ્રીના જે ધારાધોરણો છે એનો ચોક્કસ પ્રકારે અમલ જે છે એ થતો નથી અને એના કારણે આપણા જે અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો છે, આપણા જે આદિવાસી વર્ગના ભાઈઓ બહેનો છે, એમની જમીન ઉપરથી તોતેર ડબલ એના નિયંત્રણો ગેરકાયદેસર રીતે દૂર થાય છે, તેઓ જમીન વિહોણા બને છે અને એ જ્યારે જમીન વિહોણા બને ત્યારે એમની જમીન જે છે એ એ જમીનનું તાત્કાલિક એક અઠવાડિયું, બે અઠવાડિયું કે પંદર દિવસમાં એમની જમીન જે છે એ નોન એગ્રીકલ્ચર લેન્ડમાં કન્વર્ટ થઈ જાય છે. એટલે ખેતીની જમીન જે છે એ બિન ખેતીમાં તાત્કાલિક ધોરણે રૂપાંતરિત થઈ જાય છે અને આમ આપણા જે ભાઈઓ બહેનો છે એ જમીન વિહોણા બને છે. તો વહીવટી તંત્ર જે પ્રકારે આ પ્રક્રિયાનો દુરુપયોગ કરી રહી છે, ક્યાંક કાયદાની જે પ્રક્રિયા છે એમાં છટકબારી છે એ એ શોધી રહી છે. તો આ માટે જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આજરોજ આવેદન આપ્યું.